ભરૂચ જિલ્લા વરસાદી માહોલ વચ્ચે અંકલેશ્વરના ત્રેવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ. સજોદમાં વોટ માટે નોટ અપાતો વિડીયો વાયરલ થતા ઉહાપોહ મચ્યો હતો. ડીવાયએસપી સહિત પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ચૂંટણી અધિકારીને ફરિયાદ કરાઈ હતી. વરસાદને લઈ મતદાનમાં નીરસતા જોવા મળી. બપોરે ત્રણ વાગ્યા સુધીમાં માત્ર આડત્રીસ ટકા મતદાન થયું હતું. ઈવીએમને બદલે વર્ષો બાદ પુનઃ બેલેટ પર મતદાન યોજાયું હતું. વરસાદી માહોલ વચ્ચે અંકલેશ્વરમાં ત્રેવીસ ગ્રામ પંચાયતમાં ચૂંટણીનો પ્રારંભ થયો હતો. જોકે વરસાદના હસ્તક્ષેપ વચ્ચે તાલુકામાં મતદાતાઓ મત આપવા ભીંજાવાનું ટાળતા બપોરે ત્રણ વાગ્યા સુધી માત્ર આડત્રીસ ટકા જ મતદાન નોંધાયું હતું. અંકલેશ્વરના સજોદ ગામ ખાતે પંચાયતની ચૂંટણી દરમિયાન વિકાસ પેનલના સરપંચ ઉમેદવારના પતિ દ્વારા એક્ટિવા મોપેડ પર મતદારો પાસે પહોંચી મતદાતાને નોટ આપી રહ્યા હોવાનો એક વિડીયો પણ સામે આવ્યો હતો. સામે પક્ષે કરવા આવેલા સ્ટિંગનો વિડીયો સામે આવતા હોબાળો મચી ગયો હતો અને આ અંગે પોલીસ બૂથ પર ચૂંટણી અધિકારી અને પોલીસને રજૂઆત કરી હતી. ઘટનાની જાણ થતાં ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો ને પોલીસને વિડીયો મેળવ્યો હતો અને પ્રાથમિક ફરિયાદના આધારે તેમજ ચૂંટણી અધિકારીની ફરિયાદના અનુસંધાને તપાસ શરૂ કરી હતી. આ ઉપરાંત અંકલેશ્વરના સારંગપુર, જીતાલી, કોસંબડી, સેંગપુર, ધંતુરિયા સહિત ગામોમાં શાંતિપૂર્ણ રીતે મતદાન પ્રક્રિયા ચાલી હતી. કોસંબડીમાં વ્હીલચેર પર આવેલા મતદાતાને પોલીસ મદદ કરતી જોવા મળી હતી, તો શાંતિપૂર્ણ ઉદાર રહેતા મતદાતાઓ મતદાન કરવા પોલીસ બૂથ પર લાઈનો જોવા મળી હતી. જીતાલી, સેંગપુર, ઉછાલી, ધંતુરિયા સહિતના ગામોમાં પણ શાંતિપૂર્ણ મતદાન જોવા મળ્યું હતું. આ વચ્ચે અચાનક વરસાદ શરૂ થતાં જ મતદાતાઓ ઘર બહાર નીકળવાનું ટાળ્યું હતું, જેને લઈ મતદાનની ટકાવારી ઘટી હતી. તો કેટલાક સ્થળે છત્રી લઈ મતદાતા મતદાન કરવા પહોંચ્યા હતા. બપોરે ત્રણ વાગ્યાના આડત્રીસ ટકા મતદાન જોતા સાંજે પાંચ વાગ્યા સુધીમાં પચાસથી પંચાવન ટકા મતદાન થવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. ઉમેદવારોએ પોતાની જીતના દાવા રજૂ કર્યા હતા. તો વર્ષો બાદ બેલેટ પેપર પર મતદાન પ્રક્રિયા જોવા મળી હતી, જેને લઈ બટન દબાવી મત આપતા મતદારો થપ્પા લગાવી મત આપતા પણ જોવા મળ્યા હતા. યુવા મતદારો પણ પ્રથમ વખત બેલેટ મતદાન કરતા અનોખો રોમાંચ અનુભવ્યો હતો.